ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? અત્યારે સવારના વાગી ગયા છે 8 અને આપણે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. મસ્ત મમ્મી રોટલો વઘાર્યો છે, ચા છે અને બધા નાસ્તો કરવા બેઠા છે. અને અમારે એક નાનો મહેમાન આવ્યો છે. અહીંયા લઈ, અહીંયા લઈ, તાર પ્રસાદ નહીં ખાવો? એ બિચારાને ખાવાનું છે પ્રસાદ, પણ આ ભાઈ દેતો નથી પ્રસાદ, શું કરીએ? મમ્મી પણ ખાવા બેઠા છે અને હું પણ નાસ્તો કરવા બેઠો છું. નાવાનું હજી બાકી છે, થોડીક વારમાં નાવા જઈશ, પછી દુકાન જઈશ, કામ કરીશ. હા, આઈફોન હપ્તા ભરવાના છે ને એટલે. તો પછી અમારે જો મારા બેને પણ બેઠા છે, આ હવાના ફોન કુમાડે છે. આ બધા નાના મહેમાન આવી ગયા છે ઘરે, ખબર નહીં કઈ ઘરે જશે. અને આપણે બાજરાનો રોટલો વઘાર્યો છે મસ્ત. તો ચાલો બધા નાસ્તો કરવા અને મળીએ દુકાને. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખાઈ લે, પ્રસાદ મળી ગયો છે. એ પ્રસાદ ખાઈ લે, ચાલ. નહીં ખાવ પ્રસાદ?
આમ બે આમ પલોઠ વાળીને પ્રસાદ ખાઈ જાય. આ આઈ રાખ મોટી આંગળીમાં, આ મોટા નાકમાં.
એ એ તું શોખ, નાક સાફ કર, નાક સાફ કર. હાલો પ્રસાદ ખાઈ લે બાબા, પ્રસાદ આપવાનો, પ્રસાદ આપી ગયો.
લઈ લે.
તો મિત્રો, હું નાવા જતો હતો ને તો મારો ભાઈબંધ આવી ગયો, હરેશ ભાઈબંધ જો અમારો. રામ રામ હરેશભાઈ. આ મન કીધું હું નથી આવ્યો ને તારે રહેવાનું નથી થતું. હવે જો આ ભાઈ નાયા વગર રખડે, સારી વળી ગઈ છે. મને કે હું નથી આવ્યો તો તારે રહેવાનું થતું નથી. ભાઈ આવી ગયો સવારના બોરમાં. મને કે આપણે એક જઈએ. મેં કીધું ભાઈ, મારા બાપાએ કીધું છે દુકાન ખોલો, આઈફોન હપ્તા ભરવાના છે. મારા મમ્મી બિચારા પાણી ભરતા હતા. મમ્મી પાણી ભરતા હતા ને તમે? મારા મમ્મી પાણી ભરતા હતા ને હજી હું નાયો નથી. હવે જાવું છે નાવા. મમ્મી પાણી ભરજો. હા તો વાંધો નહીં, પાણી ભરી બાપા યાર, ફટાફટ મારે નાવું છે. મારા ભાઈબંધ નાયો નથી તો હું તો નાઈ લઉં. તો ચાલો હું નાઈ લઉં ફટાફટ યાર, બહુ ગજબ પાણી ઠંડુ લાગે છે પણ નાવું પડશે હવે, કેમ કે નાયા વગર હાલશે નહીં ને, બ્લોગમાં સારું લાગશે નહીં. તો મમ્મી ફટાફટ પાણી ભરજો. હાલો હું નાઈ લઉં. હે ચલો હું નાઈ લઉં. ચાલો હું નાવા જાઉં છું ને ભાઈબંધને આપું ફોન. ચાલે ભાઈ, આ તો વ્લોગિંગ બનાવ્યો હવે. ટકાભાઈ મજામાં? રામ રામ કિશનભાઈ. અમારા મોટા ભાઈ છે, અમારા મિત્ર છે, મારું ઘર છે. મારું ઘર તમને હું પછી દેખાડીશ, મસ્ત બ્લોગ બનાવીશ, સ્પેશિયલ ઘરનો બ્લોગ બનાવીશ કે મારું ઘર કેવું છે તમને બધાને દેખાડીશ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને હું દઉં છું ભાઈ બ્લોગ બનાવે છે ફટાફટ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે આપણે જીવના ઘરે જઈશું. તો આ છે તમારા જીવનું ઘર, કેવું મસ્ત છે, કોમેન્ટમાં જણાવજો. આ છે તમારા જીવનો ભાઈ. કેમ છે ભાઈ, મજામાં? રામ રામ તો કર. શું કરે છે?
આમાં તો પોલીસ આવે છે. આપણે જઈ રહ્યા છીએ જીવ પાસે. આ છે તમારા જીવનું ઘર. તો આપણે અંદર આવી ગયા છીએ. ઓહ, આ કોણ છે?
હા, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? નાઈ લીધું, તૈયાર થઈ ગયા છીએ આપણે. અને ભાઈ ક્યાં તો વ્લોગિંગ બનાવો તો મને ખબર નહીં કે વ્લોગ બન્યો છે. તો પેલા કેવો લાગે કપડા જલ્દી કોમેન્ટમાં કહેજો, સારું લાગુ છે કે નહીં લાગતો? માથું બાકી છે, હવે દુકાન જવું છે, ભાઈ વ્લોગ બનાવે છે. તો આપણો મારો બેડરૂમ છે આમ ગણો તો. કેમ છો બધા? ચલો જલ્દી લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી દો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરો. તમારા સપોર્ટની સાચે જ બહુ જ જરૂર છે. તો ચાલો હવે જઈએ દુકાને. બસ તો નાઈ મસ્ત તૈયાર થઈ ગયા છે. મમ્મી કેવો લાગો છો?
બહુ મસ્ત લાગે છે.
હાજુ કન? આ છે મારા મમ્મી, જેના માટે હું વિડીયો બનાવતો હતો ને. મમ્મી તમારો વિડીયો તમને ખબર કેટલા કમાશે? 6-6 લાખે પહોંચે. બોલો, તમારા મમ્મી છે. મમ્મી તમારે કઈ પૂછવું છે?
હું પૂછું, તારો જીવ કોણ છે?
આ તો કઠણાઈ કરી. એ હું તમને છે ને 50K family થશે ને ત્યારે કહીશ. મમ્મીને પણ જીવની બહુ વાટ જોવે છે કે કોણ છે મમ્મી. મમ્મી પૂછે છે કે મિલન તારો જીવ કોણ છે? મને મિલન નહીં કહેતા. શું તમે મને કહો છો? તમે મિલન કહો છો કે મિલો કહો?
બધું કહું, બધું બધું.
પદુ અને મિલો બે નામ છે મારા, નિકનેમ છે મારા. તો ચાલો મમ્મીને પણ બહુ ઉતાવળ છે, તો ફટાફટ લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરો, 50K કરી દો, તો જેથી તમને તમારો જીવ, તમને નહીં મારા મમ્મીને મારો જીવ, મારા મમ્મીને મારો જીવ જોવા મળે. તો ફટાફટ જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે જાવી છે દુકાને, આઈફોનનો હપ્તો ભરવાનો છે, તો મળીએ. ટાટા. તો ફાઇનલી આપણે આવી ગયા છે દુકાનમાં. શાંતિથી મસ્ત માતાજી ઇન્ડિયામાંથી કરીને સાફ સફાઈ કરીને જો આપણે આવી ગયા છે દુકાનમાં. મસ્ત દુકાન છે નાની. તો બસ શાંતિથી હવે બેઠા, બીજું કંઈ કામ ધંધા તો છે નહીં. અમારા મહેન્દ્રભાઈ જો આમાં ઊભા છે. મહેન્દ્રભાઈ રામ રામ ભાઈ. તો બસ તો શાંતિથી બેઠા છીએ, દુકાન આવી ગયા છીએ. સવારના પોરમાં વાગ્યા છે 9, 9 વાગે દુકાન આવી ગયા છો ભાઈ. તો ચાલો હવે તો બેસીએ ઘડીક, બીજું કંઈ કામ ધંધા તો છે નહીં. કોન્સ્ટેબલની તૈયારી કરવી છે, વિડીયો જોઈએ શાંતિથી, કેમ કે બુક હજી લીધી નથી, હવે લઈશ. કામમાં ને બધું છું, વ્લોગ શૂટ સરખા થતા નથી, પણ હવે વિચારું છું કે વ્લોગ સરખા બનાવું અને તમને બધાને પણ મજા આવે ને મને મજા આવે. તો ચાલો જલ્દીથી બધા લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. સપોર્ટ કરશો તો મને પણ મજા આવશે ને હું પણ એક એક સારા વ્લોગ બનાવી શકીશ. તો ચાલો જય શ્રી કૃષ્ણ. મારા દુકાનમાં દર્શન આવી ગયો છે, મારો પરમ મિત્ર, મારા બધા પરમ મિત્ર જ છે, મારો ખાસ મિત્ર. રામ રામ દર્શનભાઈ, કેમ મજા?
મિલનભાઈ રામ રામ. તમારું તો હમણાં ઉપડી ગયું છે. હું આ મિસ્ટર કાઠિયાવાડીમાં 16-17K થઈ ગયા છે.
અરે ના ના ભાઈ,
આવા ગરીબ માણસને તમે જમાડો છો, તો આવા ને આવા તમે કામ કરતા રહેજો.
અરે
અને તમને જો આ બ્લોગમાં હું દર્શનભાઈ આવ્યા હોય અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો.
અરે ભાઈ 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 ભાઈ, જો આપણે કેમ ભાઈ, અમારા ગામમાં બધા બ્લોગર જ છે ભાઈ, જોરદારના બ્લોગર. કઈ ઘટે આમાં? દર્શન કેટલા મળે ભાઈ તું?
નવમું ભણું છું.
હા પાકું?
હા.
તે શું હાલત, શાંતિ ને બાકી?
સારો ભાઈ, શાંતિ હો.
તો આવો ક્યારેક વ્લોગમાં યાર આવી તા.
આવી આવી.
ભાઈ વિડીયો જોરદાર બનાવે. એક શાયરી બોલ દે ગમે યાર, મસ્ત કોમેડી. તને આવડે એક કોમેડી છે દર્શન, એક દર્શન શાયરી, એક શાયરી.
શાયરી નથી આવડતી. એવું નથી લેવાનું.
પાકું ને? આવે રહેવા જો, એવું નહીં બોલે. તો ચાલો જમવા જઈએ, ભૂખ લાગી જોરદાર નહીં. તો આ બધા જમી લીધું હશે, મારે બાકી છે. તો ચાલો જમી આવીએ. હાલો જમી આવીએ શાંતિથી, મસ્ત જઈએ છીએ જમવા માટે. ઘર આપણું આવી ગયું છે, પેલા ઘરે જઈએ. મારા પપ્પા સામે આવે છે. ચલો જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગી ગયા છે 4. મસ્ત સૂતો હતો, જાગ્યો છું, જાગીને બેઠો હતા, મમ્મી બાજુમાં બેઠા હતા. કેમ છે મમ્મી?
મજા મજા.
આ મારી મમ્મી છે અને ફેમિલી બધી છે. પપ્પા હજી ગયા છે બહાર કામ માટે, થોડું કામ છે એટલે. અને હું હજી મસ્ત જાગ્યો, મોઢું ધોયું અને બેઠો હિંચકા ખાઉં છું. ચલો બધા હિંચકા ખાવા માટે. આ મારું ઘર છે, નાનું એવું ઘર છે, બહુ મોટું નથી બટ છે બહુ મસ્ત. કેમ લાગે મમ્મી તમારો છોકરો આટલો બધો ફેમસ થયો અને આ 17,000 ફોલોવર્સ થઈ ગયા છે, તમને કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
આજે કહો ને, તમારા મમ્મી પપ્પાને કંઈ એક્સપિરિયન્સ છે નહીં કેવી રીતે બ્લોગ બનાવવા ના બનાવવા, બસ બનાવી નાખીએ છીએ. અને તમને સારું લાગે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટની જરૂર છે. આ નાનો માણસ અહીંયા સુધી પહોંચ્યો છો ને તો મા બાપની અને તમારા બધાના સપોર્ટને દ્વારકાધીશની દયાથી. આ અમારી બેન છે. બેન હવે ભણવામાંથી રસ ઉડી ગયો છે તો ભણતા છે નહીં. મોટો ભાઈ છે નાવા ગયો છે અને અમે હિંચકા ખાઈએ છીએ. તો આજનો વ્લોગ આપણે અત્યાર સુધી અહીંયા સુધી જ રાખીશું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા સપોર્ટની સાચે જ બહુ જરૂર છે. હા, હું મોટો સેલિબ્રિટી નહીં બનવા માંગતો, એ કે તો ફેવરેટ નહીં બટ નહીં ફેમસ નહીં બટ તમારો બધાનો ફેવરેટ બનો ને તો બી મારા માટે ઘણું છે બસ. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર, બધાને જય શ્રી કૃષ્ણ.